નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં આયોજિત ફ્લાવર શોને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ફ્લાવર શોનું સમાપન 15 જાન્યુઆરીએ થવાનું હતું, પરંતુ લોકોની ભીડને જોતા ફ્લાવર શો 5 દિવસ માટે લંબાવી દેવામાં આવ્યો છે. અમદાવાદ રિવરફ્રન્ટમાં આયોજિત ફ્લાવર શો હવે 20 જાન્યુઆરી સુધી ચાલશે. આ સાથે જ લોકો હવે તેની ભરપૂર મજા માણી શકશે. આ વિશે તમને જણાવીએ કે અમદાવાદ શહેરના રિવરફ્રન્ટ પર એએમસીએ 31મી ડિસેમ્બરથી ફ્લાવર શોનું આયોજન કર્યું હતું. આ વચ્ચે રોજ મોટી સંખ્યામાં શહેરીજનો ફ્લાવર શોની મુલાકાત લઈ રહ્યા હોવાથી છેલ્લા એક સપ્તાહમાં 5 લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. જે જોતા 31 ડિસેમ્બરથી શરૂ થયેલો ફ્લાવર શોને હવે 20 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવે છે. એટલું જ નહીં, ફ્લાવર શોમાં વધતી જતી ભીડને લઈ એએમસીએ રાત્રે 11 વાગ્યા સુધી ફ્લાવર શો ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. બીજી બાજુ બુધવારે Guinness Book of World Record દ્વારા પણ સૌથી મોટા સ્ટ્રક્ચર માટેનો એવોર્ડ અમદાવાદ ફ્લાવર શોને આપ્યો છે. જે પછી વડાપ્રધાન મોદીએ પણ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી.